જય જવાન જય કિસાન. ફરી એકવાર ખેડૂતોની વાત સાથે અને લાઈવ ખેડૂતો સાથે, અલગ ડિસ્ટ્રિક્ટ અલગ માહોલની અંદર કે ખેડૂતો સોશિયલ મીડિયાના માધ્યમથી જે આપણી પાસે આવે છે તો ખરેખર એનો 100% ટ્રસ્ટ આપણે જીતી શકીએ છીએ. તો લાઈવ ખેડૂતોને જ પૂછશું કે એમને આ વર્ષે નવા છે અને એને કેવો રિસ્પોન્સ મળ્યો સીડ ટુ હાર્વેસ્ટિંગની અંદર. શું નામ છે તમારું અને આ કયું ગામ છે?
રજનીભાઈ બોડા, સરપદળ.
સરપદળ. હવે રજનીભાઈ, આપણી મુલાકાત કઈ રીતના થઈ?
તમારી મુલાકાત હું વિડીયો જોઈતો હતો 2 વર્ષ થયા અને પછી મને એવું લાગ્યું કે આ વસ્તુ કરવા જેવી, એટલે મેં તમને કોલ કરીને વાતચીત કરી.
ખેતીનો એક્સપિરિયન્સ ખરો?
ના, મારો ખેતીનો આ 3 વર્ષથી જ એક્સપિરિયન્સ છે.
એમાં તમે માર્ક ક્યાં ખાતા હતા?
માર્ક કે આ વસ્તુ મને કંઈ ખબર નહોતી પડતી અને બીજા લોકો બધા કહેતા હતા એ પ્રમાણે હું વસ્તુ કરતો હતો.
એટલે ટાઈમિંગ નું મહત્વ હોય છે. હું હરેક વિડીયોઝની અંદર કહેતી હોય છું કે શેડ્યુલ મહત્વની વસ્તુ છે, કયા ટાઈમિંગે શું નાખવું, તો જો એ મેનેજમેન્ટ કરવામાં આવે તો 100% ઉત્પાદન મળી શકે. તો એવા જ રિસ્પોન્સ સાથે, એવા અનુભવ સાથે કે આપણી પાસે એક ફાર્મર આવેલા કે એની પાસે અનુભવ નથી, તો અનુભવ કે આપણે કરાવીએ છીએ સીડ ટુ હાર્વેસ્ટિંગ. તો મેં તમને કીધેલું કે તમે 3 પાર્ટની અંદર તમારે જીરું વાવવાનું હતું, વાત આપણી જીરુંની અંદર હતી.
હા, જીરાની થઈ.
તો મેં એમને કીધેલું કે પેલા જમીન જોઈએ અને કેવું છે કે મગફળીની અંદર તમે પ્રોસેસ કરો એટલે તમને ખ્યાલ આવે. અને મેં તમને કીધેલું કે 3 પાર્ટની અંદર કે 2 પાર્ટની અંદર તમે જગ્યા છોડજો તો અનુભવ થશે. કદાચ ને એ જગ્યા તમે 2 પાર્ટની અંદર કરેલું છે.
કરેલું છે.
કયા પાર્ટની અંદર કઈ વાવેલું છે તમે?
આ અત્યારે ઉપર ઊભા રહ્યા એ 22 નંબર મગફળી છે.
ઓકે, અને આમાં તમે ટોટલી ટ્રીટમેન્ટ કરેલું છે અને બાજુમાં નથી.
ટોટલી ટ્રીટ. હા, બાજુમાં એ નથી કરેલું. હા, એમ
હવે ટોટલી ટ્રીટમેન્ટમાં ઓલી મગફળીમાં આમાં તમને શું ડિફરન્ટ લાગ્યો છે?
આમાં આ વખતે આ ફ્લાવરિંગ પર સારું છે અને જે વારી વખતે આ ફંગસ આવી જતું એ બધું ઓછું થયું છે.
હા હા હા, તમે મને એવું કહેતા હતા કે મારા જમીનમાં નેમોટોઝના પ્રશ્ન બહુ વધારે છે, તો મેં એમને તમને કીધેલું કે શોલ કરતા આપણે 1-2 વર્ષ જમીન સક્ષમ કરતા 1-2 વર્ષ લાગે.
અને હા, વ્હાઈટ ફૂગ આવે.
તો એમાં તમને બહુ મસ્ત, કારણ કે તમે બે પારદર્શક ઉપાડશો એટલે બે ઉપાડશો એટલે તમને ખબર પડશે કે ભાઈ આમાં કેટલું છે ને આમાં કેવું છે, બરાબર? હજી તો તમને ઓલીમાં આમાં સીડ ટુ હાર્વેસ્ટિંગમાં પહેલું જ વર્ષ છે, તો તમને કેટલા પર્સન્ટ એવું લાગ્યું કે ના રિઝલ્ટ છે?
રિઝલ્ટ આની અંદર 100% છે.
100% છે.
હા.
હજી આપણે જમીન જેમ જેમ સક્ષમ થશે એમ સારામાં સારા ઉત્પાદન સુધી જઈ શકશું. અને માલ કેટલો, તમે અંગનાગોલ્ડ ખાતર વાપરેલું, પેલું સ્ટાર્ટઅપ તો અંગના ગોલ હતું, કે અંગના ગોલ ખાતરના વિડીયોઝ જોઈને આવેલા, તો અંગનાગોલ્ડ ખાતરનું પરફોર્મન્સ તમે નાખ્યું છે ને નથી નાખ્યું એવું?
હા, અંગના ગોલથી ચાલુ કર્યું હતું. હા, આમાં વાપરેલું છે અને બાજુમાં જે આગળ 10 ક્યારા રહ્યા ને એમાં નથી, એમાં ડીએપી વાપરેલું છે.
નથી વાપરેલું. હા, એટલે એમાંથી નહીં આપણે છોડ ઉપાડ્યો હતો તો આપને ખબર પડી કે ભાઈ એમાં એટલું બધું પરફોર્મન્સ નથી ને આમાં છે.
તો ખાસ કરીને જે લોકો સીડ ટુ હાર્વેસ્ટિંગ શું કામે, કેમ કે મેનેજમેન્ટની કિંમત હોય છે, આપણે હરેક વિડીયોઝની અંદર કહેતા હોય છે.
હા
તો તમે આજ અનુભવ કર્યો અને તમે તમારો એક પ્રશ્ન એ હતો કે મેડમ તમે ત્યાં છો, અમે અહીંયા છીએ અને આ પહેલું જ વર્ષ છે, તો ગ્રુપના માધ્યમથી તમને ગ્રુપની અંદર ટોટલી એમ કહીએ ને કે માર્ગદર્શન હેતુ મળે છે ને?
હા હા, 100% મળે.
હા, કે આપણે શું કરવું. આજે જાગૃત ખેતી ઉપર આપણી જેવી યંગ જનરેશન બહુ બધી છે, પણ કહે ને કે એક અભાવ એ છે કે અમને મેનેજમેન્ટની નથી ખબર પડતી.
હમ.
તો આ ગ્રુપના માધ્યમથી તમે ઘણું બધું આ પહેલું જ વર્ષે શીખ્યા અને અનુભવ કર્યો કે ભાઈ જમીનની અંદર કયા કયા તત્વોની ઉણપ હોય છે, કયા કયા કન્ટેન્ટ કયા ટાઈમિંગે નાખવાના હોય તો આપણે બેસ્ટમાં બેસ્ટ પરફોર્મન્સ કરી શકીએ.
નથી ખ્યાલ. હા, શીખી ગયા. હા,
તો તમે આ વર્ષે કર્યું છે, પહેલા જ વર્ષે સીડ ટુ હાર્વેસ્ટિંગ, અને તમે ખેડૂતોને શું સંદેશો આપશો?
કે ખેડૂતોને કહેવા માંગીશ કે આ વસ્તુ કરવા જેવી છે અને બધા અપનાવે.
હા, અને 100% રિઝલ્ટ બી મળે, મેનેજમેન્ટ એક સાથે થાય.
100% રિઝલ્ટ છે આની અંદર મેનેજમેન્ટ સાથે. હા.
હા, તો આવા સરસ જાગૃત ખેડૂત. હવે તમને પરફોર્મન્સની કઈ રીતના ખબર પડી કે આમાં ઉત્પાદન તમે જ્યાં પ્રોસેસ નથી કરી?
હમ.
મારો એક જ સિદ્ધાંત છે કે હું વિડીયોઝના માધ્યમથી કહેતી હોય કે તમે કોઈ પણ હોય પહેલી વર્ષ આવતા હોય તો હું એને એમ જ કહું કે અડધામાં અનુભવ કરો. અડધામાં શું કામ? પારદર્શક તમે જોઈ શકશો. પારદર્શક જોઈને એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે. હવે તમે આ મગફળી ક્યાંથી ઉપાડી છે? આમાં પ્રોસેસ નથી આપી
આ આમાં નથી કરેલી એ પ્રોસેસ છે અને આ વસ્તુમાં કરી.
અને આમાં આપણી પ્રોસેસ કરેલી છે.
હા, આ રહ્યા ફરક તમે જોઈ શકો છો.
હવે તમે નજીકથી જોઈ શકો. અને આ મગફળી આગળના જે 10 ક્યારા રાખી દીધા છે એમાં, અને આમાં આપણી ટોટલી ટ્રીટમેન્ટ થયેલી છે.
આગળના 10 11. હા
તો આ બેયની અંદર ડિફરન્સ જોઈ શકો. જ્યારે માલ નીકળે ને ત્યારે જ ખબર પડે. અને આની અંદર અંગના ગોલ ખાતરનું પેલા પાયામાં નાખેલું છે અને પૂર્તિમાં નાખેલું છે, બરાબર?
હા,
અને આપણે આની અંદર ફ્લાવરિંગના 2 સ્ટેપ લીધેલા છે, પહેલો સ્ટેપ અને બીજો સ્ટેપ, અને આની અંદર નથી પ્રોસેસ થઈ. તો બધી જ મેનેજમેન્ટની કિંમત હોય છે. એટલે આપણે ટાઈમે જે શેડ્યુલ પ્રમાણે આપણે નાખીએ ને એટલે એને ઉત્પાદન સારામાં સારું મળે અને ખર્ચ કેલ્ક્યુલેશન આપણો ઘટે. તો આપણે મેનેજમેન્ટ સારું એવું કરવું જોઈએ. એ સીડ ટુ હાર્વેસ્ટિંગ સિવાય પોસિબલ નથી. હું કદાચ ને છૂટક પ્રોડક્ટ્સ આપું ને તો તમને એમની પણ વેલ્યુ થતા વાર લાગે, પણ એક મેનેજમેન્ટની વેલ્યુ થઈ શકે કે ટાઈમિંગે આપણો ટાઈમ બી બચે અને ખોટો ખર્ચ ના અને ખેડૂતો આગળ આવી શકે. હા, અને મારો નંબર છે 94295 67650. અને ખાસ કરીને જે નીમ ઓઇલ બધા અત્યારે તમે માર્કેટમાં જોવો છો તો ઈયળ કંટ્રોલ નથી થતી. જે આપણે મગફળીની અંદર ઈયળ છે એ કંટ્રોલ નથી થતી. સારા સારા રાઉન્ડ મારીને પણ ખેડૂતો પરેશાન છે. ત્યાં આપણી પ્રોસેસની અંદર ઈયળની પ્રોસેસ કરેલી, ઈયળની દવા મારેલી.
ના, નથી મળી.
મારા હરેક ખેડૂતોને હું ક્યારેય ઈયળની દવા નથી આપતી. નીમ ઓઇલ અને બિવેરિયાથી જ કંટ્રોલ થઈ જાય છે.
હા
આપણે નીમ ઓઇલ અને બિવેરિયા જ આપેલું છે, તો એની રેગ્યુલર સ્પ્રે કરશો તો ઈયળના રાઉન્ડ જ નહીં મારવા પડે.
હા હા, બસ બીજું.
તો એની અંદર પરફોર્મન્સ સારામાં સારું બેસી શકે છે. એટલે સીડ ટુ હાર્વેસ્ટિંગ જ.
મારો નંબર 94295 67650, 94295 67650. એક તમારો નંબર આપી દો.
99746 68991.
હા, અને સૌ સાથે મળી નેક્સ્ટ જનરેશન ઓર્ગેનિક ખેતી તરફ વળીએ અને આવનારા સમય માટે બીમારી ઉપર કામ કરીએ કે આપણા બધાની હેલ્થ ઉપર કામ કરીએ, નહીં કે આપણા એક પૂરતું, પણ કંઈક કરી છૂટીએ. Thank you.